દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસની હદમાં આવેલા ધાવડિયા ચેકપોસ્ટ પર મધરાત્રિના સમયે ઝાલોદ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક આઇસર ટ્રક નંબર GJ zero બે ઝેડ ઝેડ ઓગણપચાસ જીરો ત્રણ આઈસર ટ્રકને ઊભી રાખતા ચેકિંગની સાથે એક આરોપી ભાગી જતા એક આરોપીને ઝડપી પાડી ચોરખાનામાં દારૂ છુપાવીને હેરાફેરી કરતા બુટલેગરને ઝડપી પાડ્યો, જેની દારૂની કિંમત રૂપિયા નવ લાખ અઠ્યાવીસ હજાર છસો વીસ નવ લાખ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી. દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસની હદમાં આવેલ ધાવડિયા ચેકપોસ્ટ પર ઝાલોદ પોલીસ દ્વારા આગામી તહેવારને ધ્યાનમાં રાખીને સતત પેટ્રોલિંગ કરી રહી છે. તેમજ આ ધાવડિયા ચેકપોસ્ટ પાસે અડીને આવેલ રાજસ્થાન તરફથી આવતા તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને ઝાલોદ પોલીસ દ્વારા તમામ વાહનોને ચેકિંગ કરતા તે દરમિયાન એક આઈસર ટ્રક ઊભું રાખતા એક આરોપી ભાગી છૂટવામાં સફળ રહ્યો, ત્યારે બીજા આરોપીને ઝડપી પાડતી ઝાલોદ પોલીસ. આઈસર ગાડીમાં ચોરખાનું બનાવીને દારૂ છુપાવીને લઈ જતા બુટલેગરને ઝડપી પાડતી ઝાલોદ પોલીસ. બીજા રાજ્યમાંથી ગાંધીનગર ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે બુટલેગરો અવારનવાર અનેક પેતરાઓ અજમાવીને ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતા બુટલેગર ઉપર ગુજરાત પોલીસની લાલ આંખ. ત્યારે ઝાલોદની વાત કરીએ તો ઝાલોદ પોલીસ સતત પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગ કરી રહી છે. ત્યારે ઝાલોદ પોલીસને અનેકવાર દારૂ ઝડપી પાડીને સફળતા મેળવી મેળવતી ઝાલોદ પોલીસ. ઝડપાયેલ આરોપી સેમનલાલ કાલિયાભાઈ જાતે ગરાસિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેઠાણ રોહનિયા મન્ના, તાલુકો સજ્જનગઢ, જિલ્લો બાંસવાડા, રાજસ્થાન. ફરાર આરોપી કમલભાઈ ગોરચંદભાઈ જાતે બબેરિયા, રહેઠાણ ખંગેલા વડબારા, તાલુકો જિલ્લો દાહોદ, અમદાવાદ ખાતે દારૂ લઈ જવાની કબૂલાત કરતો આરોપી પોતાના કબજાની Eicher truck registration number zero G J zero બે ઝેડ ઝેડ ઓગણપચાસ જીરો ત્રણમાં ચોરખાનું બનાવી ઇંગ્લિશ દારૂ ભરી આરોપી નંબર ત્રણ અમદાવાદ ખાતે ઇંગ્લિશ દારૂ મંગાવનારને આપવા માટે લઈ જવાતા બહાર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ માર્કાની કુલ બોટલ નંગ ચાર હજાર બસો ત્રીસ નવસો નવસો ચૌદ પોઈન્ટ બે લીટર, કુલ કિંમત રૂપિયા નવ લાખ અઠ્યાવીસ હજાર છસો વીસનો પ્રોહિબિશન મુદ્દામાલ તથા એન્ડ્રોઈડ મોબાઈલ ફોનની કિંમત રૂપિયા પાંચ હજાર તથા Eicher truck registration number zero બે ઝેડ ઝેડ ઓગણપચાસ જીરો ત્રણની કિંમત વીસ લાખ મળીને કુલ ઓગણત્રીસ લાખ તેત્રીસ હજાર છસો વીસના મુદ્દામાલની હેરાફેરી કરતા આમ ઝાલોદ પોલીસને સફળતા મળી હતી. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.